તો આપણે જો સવારમાં ભેહું છોડી આવ્યા હતા, અત્યારે ને અડધા પાકડા આ સાઈડ નીકળી ગયા, બાકીની અડધી આ સાઈડ છે. હવે મંગુ ગોરી તો અહીંયા છે ને રાધા આ સાઈડ આવી ગઈ. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને અત્યારે ભેહું છોડી આવ્યા હતા, કેમ કે અત્યારે ચક્કર મારે માખી બહુ પડે છે. ઓલીને અડધી તો દૂધણી એ તો બેસી ગઈ છે, કેમ કે એને દવા મારી દીધી હતી ને એટલે બેસી જાય છે, રાત આખી બેઠી હોય આરામથી. આજે ભૂખ લાગી નથી ને. આ ભાઈ બનાવ્યા છે ખોળ ખાવાટું કા નાગરાજ પતિકા દઈ દેવાના ઓડા, પછી તમે ભલે ને ઘરે દેતા ના હોય ખબર ન પડવા દેવાની, પણ રાખવો જ છે પછી શું કરો ના ઓલો કરો કા કેને આની ચાકરી કે કઈ હમણાં ના પાડે કે હમણાં ચાકરી રહેવા દે. ને ઓલાને બીજો વાળો આવે છે એટલે આ વર્ષ હજી રહે, આખો વર્ષ રહે ને ઓલો વર્ષ આખો રહે પાડો. તો આના ગયા ચોમાસે ફૂટે ને તો વધારે ફાયદો, કેમ કે ચોમાસે ફૂટે ને તો એ ભેહું થાય ને આપણે ચેક કરીએ કે કેવો મીઠિયાર છે, કેટલા મહિના પછી એની ભેં દોવા દઈએ. આપણે ઓલા પાડાથી છે ને ભેંસ કમસે કમ અત્યારે ને આઠમો મહિનો ગાભ હોય ને ત્યારે આપણે મૂકવી પડે. આઠમો મહિનો પૂરો થવા આવે ને ત્યાં છે તમે મૂકીએ ભેંને, કેમ કે 2-2 લીટર સુધી ત્યાં દૂધ જ કરતી હોય, 2-2 લીટર એવું છે એમાં. અહીંયાથી જો પાછી ટર્ન માર્યો, હવે માથે ચડાઈ ગયા, કઈ બાજુ ટર્ન મારે પછી ખબર પડે, કેમ કે આજે એની મરજીથી જ જવાનું છે. મંગુન તો હું ઊભી રહી ગઈ, રાધા આવી ગઈ, નબળી બહુ પડી ગઈ હમણાં. તો આપણે જો બેહોન ગાયો બધી આપણી રખડે આ સાઈડ. અહીંયા ચાલુ છે પિરામિડ, તો 15મી ઓગસ્ટ આવે છે એની તૈયારી ચાલુ થઈ ગઈ ને આપણે બેહું રખડે ને આપણે જોઈએ છીએ. ટાઈમ હશે તો આપણે જોવું, નકર પછી 15 ઓગસ્ટના કઈ બાજુ ભેહું હોય કે નક્કી ન હોય, કેમ કે નિશાળે છે એટલે ત્યાં તૈયારી તો કરવી જ પડશે એની. ને આ સાઈડ જો ભેહું હે ને બે ઘૂમરે મારી લીધા, હવે ત્રીજો ઘૂમરો મારશે એટલે સીધી ભાગશે પાણી બાજુ નદીમાં. ભેહું ચારી અહીંયા અત્યારે આમાં લઈ આવ્યા, કેમ કે વરસાદ આવી ગયો હતો, રેડો સારો પડી ગયો. અત્યારે બીજો રેડો આવ્યો ને આપણે બંને આવી ગઈ ખડ ખાવા તો બસ હવે હાલો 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 હાલો. અને ભેહું ચરે છે ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો પાછો, કેમ કે આને નક્કી નથી થતું કે ઘડીક થા વરસે ને ઘડીક થા ઊભો રહી ગયો. ને અત્યારે બધા ચરે છે. ગાયો આપણી વહી ગઈ આમાં ઓલા બીડમાં, તો મેં કીધું ભલે ઘડીક વાર ચરે, હમણાં વરસાદ પડ્યો એટલે હમણાં આવશે.
એટલે આ બધા જો અત્યારે રખડવા દઈ ચાલુ વરસાદ ને આપણે તો છાપરા નીચે બેઠા છીએ. છાપરા નીચે ઇન્સ્ટાગ્રામ જોતા હતા, કહ્યું મેં થાકી ગયો બેહી બેહી. હમણાં પાણીમાં બેઠી હતી કલાક દોઢ કલાક કાઢી આવ્યા પાછી. હમણી ઓલી ભાઈ ચક્કર મારે અહીંયા વરસાદ વધારે ત્યાં હતો સવારે, તો વીડિયો બનાવી આગળ હતું ને, કેમ કે આખો પલળી ગયો હતો. વળી માંડ માંડ તડકો દીધો, ઘડીક હુકાઈ ગયો, વળી આવી ગયો. તો છાપરી જડી ગઈ, બેસી ગયા અહીંયા. અત્યારે ચરે બધા જો આરામથી. તો આપણે છે ને અત્યારે જો આમણી ભેહું ચડાવી લીધી રોડની આ સાઈડ, સાંજે છોડી છે. હવે આને ઘરે જ ભાગી જવું છે. બાકી જો તે ચરવું નથી અત્યારે, ભાગદોડ કરે. તો આ જો બે તો ભાઈ ગયા, ત્રીજો મોર મોર જાય છે. કેમ કે અહીંયા ને બીજી ભેહું ચક્કર મારી ગઈ છે ને તો ગંધ આવે પાડાની, એના હિસાબે ભાઈ ગયો ભાઈ બે મોર મોર જ જાય છે. બાકી ભેહું હજી અડધી ઓલી બાજુ રખડે છે, અહીંયા વરી ગયો. હવે આજે આ સીધો પટ્ટો પકડી, કેમ કે આમને નીકળી જવાની ચરવા. તો અત્યારે જો ભાઈ બંધ ભાઈ ગયો, એની ગંધ આવે ને. હવે વરે આ હગી ના થાય પછી. ભાગ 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 ભાગ. ઓલી ભેહું અહીંયાથી નીકળે એટલે એ સમજી ગયો ભાઈ આ સાઈડે જવું છે. ભાગ ના કરે નથી બાંધી તારી તો એ જ લાગનો. બાકી જો ભેહું હમણાં ચરે છે અંદર. આ ભાઈ તો સટકે હમણી સીધી. તો અત્યારે જો બધી આવે ને પાણીમાં બેસી ગઈ છે, બની ભાગી ગઈ ઘરે. તો એને ચરતી નથી અત્યારે ભેહું બધી ભાગી આવી પાણીમાં. સામે ઓલી બાજુ ચારતા હતા, ત્યાં ના ચારીને ભાગી આવી અહીંયા. જો ઓલી માર પડી અત્યારે, કેવું સામે ઊભી ખારી થઈ ગઈ છે, હરખે ઉપડી ગઈ એને. અને બાઈજી ફૂલ આ ચંગુ મંગુડિયા એ બધા ભૂખા થઈ ગયા એટલે ચરવા મળશે. ઓલી બે જો ગાયો સામે હાલતી થઈ ગઈ છે, સીધો પટો પકડે છે શેઢાવાળો. આપણે છે ને એમાં જો કંટ્રોલ આવી ગયા અહીંયા ઘરે ભાઈ હતા થોડાક, અહીંયા એકાદું થઈ ગયો, એ તોડી લીધા હમણાં. ચેણી તેણી તો હજી લાગે છે. હજી આ ચાલુ રહીએ ફાલ આપણે. એક હજી અહીંયા છે અંદર, બીજો સામેની બાજુ અહીંયા બીજો વેલો સેટ પહોંચ્યો એક અહીંયા. રતન આપણે અંદર છે કૃષ્ણ.
હા, આપણી રતન જોઈ લે. રતન હાલ, મજા હે ને ચરવાની? આજે ને આજે તને તને ચારે ચાર ધાવી ગઈ હતી. એટલે કૃષ્ણા નાપટમાં શું છે કે ખડ બીજા પડ્યું હતું ને ખરાબ ખડી કાઢી નાખ્યું. હજી આમાં જે મોટું મોટું છે ને એ ઉપાડવાનું છે, વહેલા રહેવા દેવા, આ ખાઈ જાય ને આખો દી પછી આમાં જેમ બાંધી દઈએ એટલે ખાઈ. કાં કૃષ્ણા? તે હું બધી જોઉં પાછી બાવડા મંડાણી વહેલા ખાવાનું. તારે આવું બારે? આમાં ડીડીટી મારી દીધી ને એટલે હવે ને માખી ઓછી પડે. આમને જો હા, પાંદડા બહુ ખાઈ ગયો હું. જો આ બધા આમને થઈ પડે બાળમાં. અને બીજા અમુક આ વેલા છે કોઠીંબાના છે. આ લગભગ કોઠીંબાનું જ છે વેલું. ચીબડા બીબડા હે, બિયારો આવ્યો હોય ગમે કેમ કે ડૂચો ભરતા હોય એમાં બિયારો ગમે કાચું ચીબડું આવી ગયું હોય તો થઈ પડે. અને રતનને આપણે છે ને માથે ચડીને ખાવા જવું છે, ભૂકો ખાવો, પાંદડા ખાવા, નીચે નથી ભાવતું કે મન બારે આવવું છે તો ચૈરા રાખે અહીંયા. કાંઈ એ ભાવે તને એક? હાલા ખા. નાનકડા પાડડાને છોડતા નથી, કેમ કે અંદર હે ને કાગળ તોડી નાખે, પછી ભૂકો પલળી જાય એવું કરે. ને અત્યારે બધે જો ભૂકો ને બધું ઢાંકલું પડ્યું નીરણ. આ બેન ચાગલ્યું. આ એક સાવજ અહીંયા હતો, બે હાવજની એક મેડમ છે આપણા. આ ભાઈબંધ, ઓલો ભાઈબંધ, આ પાડી એક છે. આ નબળા પડી ગયા. આ એકને બે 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 દવરાવે. બનીને જો ઊભી રહી ગઈ. એ બધી ભેહુંને હમણાં પાછી ટર્ન મારી લીધો છે ચરી. અહીંયા બેઠા હતા તો કુવાડી ઉપાડતા હતા. જેટલો ઓછો થાય એટલો, બીજું વધારે તો નહીં થાય, થોડો ઘણો ઉપાડી લઈએ તો શું છે માલનો ડૂચો થાય. આમાં તમને કાંઈ ફેર પડે ડૂચામાં? ઘણા આવે પણ સમજી નહીં હગે, ફેર પડતો હશે થોડો ઘણો. એનું હું કારણ સમજાવું તમને. જો અહીંયા બધે લીલું છમ થઈ ગયું, હું આ લીલું, હું આ લીલું, બાકી આ પીળું પડી ગયું. કેમ કે આ બધું છે સેમ તો જ. અહીંયા છે ને છાણ હતું મોટું, તો છાણ ફેલાણું તો ધોવાઈ ગયું બધું એટલામાં, તો છાણ લાગ્યું તો લીલું થઈ ગયું છે.
વધારે ખાતર જડે ને એના હિસાબે. હવે જો ઓલું છાણ દીધેલું છે, હવે જો અત્યારના એટલે જોઈએ 2-4 દી વરસાદ થાય ને હરખો, એટલામાં ડૂચો લીલો છમ થઈ જાય, કેમ કે ખાતરવાળી જગ્યામાં ને ડૂચો બહુ તો લીલો થાય. આજનો વીડિયો આપણે અહીંયા જ રાખશું, પૂરો કરશું. કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં, હર હર મહાદેવ.